લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું. રૂપાલાની ટિપ્પણી મામલે આજે બપોરે ક્ષત્રિય સમાજની બાણું સભ્યોની સંકલન સમિતિ સાથે ભાજપની બેઠક. વિવાદ શાંત કરવા થશે ચર્ચા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાવનગરમાં ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ભરત મકવાણાના સમર્થનમાં યોજ્યો રોડ શો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા, તો ભાવનગરમાં પાર્ટી કાર્યાલયનું પણ કર્યું ઉદ્ઘાટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જૂનાગઢની મુલાકાતે, જિલ્લાના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથેની બૃહદ બેઠકમાં લીધો ભાગ. તો સાંજે અમદાવાદના પીરાણા ખાતે પણ મતદારો સાથે કરશે સંવાદ. વિવિધ રાજકીય પાર્ટીના ઉમેદવાર ભરી રહ્યા છે નામાંકન પત્ર. આજે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમેઠી બેઠક છોડી કેરળના વાયનાડમાં નામાંકન ભરતા પહેલા કર્યો રોડ શો. તો ઉત્તર ભારતના મુઝફ્ફરનગર અને મુરાદાબાદમાં અમિત શાહ કરશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના નેતાઓના જેલવાસ વચ્ચે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજથી દિલ્હીમાં કરશે ડોર ટુ ડોર પ્રચાર અભિયાનનો શુભારંભ. તો જયરામ રમેશે કહ્યું, અભિયાન અંતર્ગત અમે આઠ કરોડ પરિવારને ગેરંટી કાર્ડ પહોંચાડીશું. ડિજિટલ નમો રેલી અંતર્ગત પીએમ મોદી આજે ઉત્તર પ્રદેશના હજારો કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. પીએમ મિશન ચારસો પાર કરવાના લક્ષ્યાંકને હાંસલ કરવા બીજેપી દક્ષિણથી લઈને ઉત્તર પ્રદેશ સુધી સક્રિય. તાઇવાનની રાજધાની તાઇપેમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ. ભૂકંપના લીધે તાઇવાનના સિત્યાસી હજારથી વધુ ઘરોમાં વીજળી ગુલ. સુનામીની ચેતવણી. ભારતે તાઇવાનમાં રહેતા ભારતીયો માટે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં લખનઉ સુપર જાયન્ટ્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને અઠ્યાવીસ રને હરાવ્યું. આરસીબીની છેલ્લી ચાર મેચમાં આ ત્રીજી હાર. આજે દિલ્હી કેપિટલ્સની કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટક્કર.